નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી અત્યાર સુધીની સૌથી મોટી આગાહી. ગુજરાતના તમામ લોકો ખાસ જોજો, કારણ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 19 જૂન સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 19 જૂન સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. 19 બાદ વરસાદનું જોર ઘટશે, પરંતુ બાદમાં 26થી 30 જૂન દરમિયાન ફરી એકવાર વરસાદનો રાઉન્ડ આવશે. આ વરસાદ રાઉન્ડમાં મુસળધાર વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. આ સાથે કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ નિર્માણ પણ શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જી હા મિત્રો, 18 જૂન કયા જિલ્લામાં પડશે વરસાદ? હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી ઉપરાંત મધ્ય ગુજરાતમાં ખેડા, અમદાવાદના કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.